બધા ખેડૂત ભાઈઓને રામ રામ. હું મારી યુટ્યુબ ચેનલમાં આ બધાનું સ્વાગત કરું છું. તારીખ છે 17/12/2023 અને વાર રવિવારના ગુજરાતના વિવિધ માર્કેટિંગ યાર્ડના કપાસ બજાર ભાવ જાણીશું. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક ઠપકારી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતીના વિડીયો આપના સુધી પહેલાં પહોંચતા રહે. ઓલ ઇન્ડિયામાં રૂની આવક વધીને આજે 2 લાખ ઘાસરી સુધી પહોંચી ગઈ છે. ચાલુ સિઝનમાં સૌથી વધુ કપાસોની આવક શરૂ થઈ ગઈ છે. વધુ પડતી આવકના કારણે રૂ વાયદામાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના પગલે કપાસ બજારમાં મંદીના વાદળો ઘેરાઈ રહ્યા છે. હજી પણ ખેડૂત ભાઈઓ, કપાસની વેચવાલી અટકશે નહીં. કપાસના બ્રોકરોનું એવું માનવું છે, કપાસમાં હજી ઘટાડો થશે તો જ વેચવાલી અટકશે. આ મતે ખેડૂત ભાઈઓ, તમારું શું કહેવું છે અને હાલ શું બજાર ભાવ કપાસના હોવા જોઈએ જેથી કરીને ખેડૂતોને પરવડે, એ આપ અમને કોમેન્ટ કરીને જણાવશો. તો ચાલો જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. રાજકોટ 1150થી 1455 રૂપિયા, ગોંડલ 1001થી 1521 રૂપિયા, જામનગર 1000થી 1500 રૂપિયા, અમરેલી 1021થી 1471 રૂપિયા, જેતપુર 1191થી 1511 રૂપિયા, વાંકાનેર 1100થી 1456 રૂપિયા, ધ્રોલ 1210થી 1416 રૂપિયા, વિસાવદર 1221થી 1451 રૂપિયા, જુનાગઢ 1250થી 1420 રૂપિયા, બગસરા 1000થી 1472 રૂપિયા, બાબરા 1340થી 1490 રૂપિયા, મોરબી 1201થી 1467 રૂપિયા, જામજોધપુર 1221થી 1506 રૂપિયા, ધોરાજી 1161થી 1451 રૂપિયા, માણાવદર 1325થી 1475 રૂપિયા, લીલિયા 1100થી 1456 રૂપિયા, ખાંભા 1220થી 1451 રૂપિયા, રાજુલા 1100થી 1460 રૂપિયા, જસદણ 1200થી 1440 રૂપિયા, પાટણ 1250થી 1441 રૂપિયા, સિદ્ધપુર 1300થી 1442 રૂપિયા, વિસનગર 1250થી 1451 રૂપિયા, કડી 1201થી 1415 રૂપિયા, વિજાપુર 1250થી 1461 રૂપિયા, હારીજ 1350થી 1432 રૂપિયા, માણસા 1105થી 1175 રૂપિયા, કેરાલુ 1300થી 1405 રૂપિયા, આંબલિયાસણ 1100થી 1422 રૂપિયા, ચાણસ્મા 1262થી 1425 રૂપિયા, કુકરવાડા 1240થી 1419 રૂપિયા, ગોજારિયા 1250થી 1425 રૂપિયા, જોટાણા 1970થી 1391 રૂપિયા, બેચરાજી 1200થી 1367 રૂપિયા, સતલાસણા 1250થી 1384 રૂપિયા, ડીસા 1300 રૂપિયા, દિયોદર 1390થી 1405 રૂપિયા, લાખણી 1350થી 1401 રૂપિયા, સિંહોરી 1000થી 1405 રૂપિયા, હિંમતનગર 1341થી 1440 રૂપિયા, મોડાસા 1300થી 1375 રૂપિયા, ભિલોડા 1340થી 1430 રૂપિયા, ટીંટોઈ 1280થી 1380 રૂપિયા, ખેડબ્રહ્મા 1370થી 1430 રૂપિયા, વિરમગામ 900થી 1417 રૂપિયા.